વડોદરા શહેરના ફતેપુરા ભાંડવાડા નજીક વર્ષો જૂનું લીમડાનું ઝાડ તૂટી પડતા નીચે પાર્ક કરેલી ચાર રિક્ષાઓ દબાઈ જતા મોટું નુકસાન થવા પામ્યું છે. વડોદરા શહેરના ફતેપુરા ભાંડવાડા નજીક વર્ષો જૂનું લીમડાનું ઝાડ તૂટી પડતા નીચે પાર્ક કરેલી ચાર રિક્ષાઓ દબાઈ જવા પામી હતી. ભારે નુકસાન થયું છે. સદનસીબે આ ઘટના સમયે કોઈ હાજર નહીં હોવાના કારણે જાનહાનિ ટળી છે. બનાવના પગલે ફાયર બ્રિગેડના જવાનો સ્થળ પર આવી પહોંચ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા શહેરમાં મધરાત્રિ ધોધમાર વરસાદ વરસ્યો હતો. તેના કારણે વીજળીના કડાકા અને ભડાકા સાથે ફૂંકાયેલા પવનોના લીધે જુદા જુદા વિસ્તારોમાં વૃક્ષ તૂટી પડ્યાના બનાવો બન્યા હતા. તેવામાં શહેરના ફતેપુરા ભાંડવાડા શ્રી સ્વામિનારાયણ મંદિર પાસે વર્ષો જૂનું લીમડાનું ઝાડ તૂટી પડ્યું હતું. તમામ રિક્ષાઓને ભારે માત્રામાં નુકસાન થયું છે. જોકે આ ઘટના સમયે સ્થળ પર કોઈ હાજર નહીં હોવાના કારણે મોટી જાનહાનિ ટળી હતી. બનાવની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનો સ્થળ પર દોડી આવ્યા હતા અને કટર મશીન વડે ઝાડને કાપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.